દિયોદર તાલુકાના રવેલનવા ગામે તારીખ પચીસ બે બે હજાર સત્તરના રોજ સાંજના સુમારે ગામની એક પરિણીતા સાથે ગામના જ યુવાને મારામારી કરી છેડતી કર્યાની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી. જેમાં વિગત જોવા જઈએ તો રવેલ નવા ગામે ગામમાં કરિયાણાની દુકાન ધરાવતા ગૌસ્વામી પ્રકાશગીરી જ્યારે પોતાની દુકાન પર હાજર હતા એ સમયે ગામનો જ એક યુવક મહેશ પટેલ ત્યાં આવી ન્યૂઝપેપર માંગ્યું હતું અને ફરિયાદીએ પેપર મહેશના પિતા લઈ ગયા હોવાનું જણાવતા આરોપીએ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી માર મારતા ફરિયાદીની પત્ની બંનેને છોડાવવા જતા આરોપીએ તેના વસ્ત્રો ફાડી નાખી છેડતી કરી અને માર મારતા ઘાયલ થયેલ પરિણીતાને તાત્કાલિક સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાંથી વધુ સારવાર અર્થે ડીસાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. વધુ સારવાર અર્થે જતા પૂર્વે પરિણીતાએ દિયોદર પોલીસ સ્ટેશનમાં આરોપી મહેશભાઈ રણછોડભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ઘટના અંગે પરિણીતાના પતિએ કેસની નિષ્પક્ષ તપાસ થાય તેવી માંગ કરી રહ્યા છે. દિયોદર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિજયકુમાર દેસાઈનો રિપોર્ટ, દિયોદર.